એક સિગરેટ આપો ને. ચાલ જવા દે હવે ગામ બાજુ.
સોરી સોરી ભાઈ.
અરે પણ જવા દે તેલ લેવા, જે હોય તે.
એ એક છોકરો દોડતો ને દોડતો જતો હતો, તે એને જોયો છે?
ના ભાઈ, મેં તો કોઈને જોયો નથી.
તો શેની ઓર રાખે છે? હે,
એટલે શું હું અહીંયા બધાનો ઠેકો લઈને બેઠો છું કે બધાને ઓર રાખું?
તને તો હું પછી જોઈ લઈશ. ચાલો, એ
ખબર નહીં સવાર સવારમાં ક્યાંથી આવી ઉભેટો ભટકાઈ જાય છે. ચાલ જવા દે મંદિરે. હે મા વાઘેશ્વરી, જીવનમાં મેં બહુ બધા લડાઈ ઝઘડા કર્યા છે, પણ માં આમાં મારો વાંક નથી. મારી નજરની સામે કંઈ પણ ખોટું થઈ રહ્યું હોય તો એ મને જરાય સહન થતું નથી. પણ આજે હું તમારા સમ ખાઈને કહું છું કે આજ પછી હું ક્યારેય કોઈની સાથે લડાઈ ઝઘડા.
પ્લીઝ પ્લીઝ ભાઈ, બચાવી લો મને, નહીં તો પેલા લોકો મને મારી નાખશે.
કોણ મારી નાખશે તમને? કોની વાત કરો છો તમે?
ભાઈ, કોઈ અજાણ્યા ગુંડા મારી પાછળ પડ્યા છે. હું માંડ માંડ ભાગીને ત્યાંથી અહીંયા આવ્યો છું.
પણ એ લોકો તમારી પાછળ કેમ પડ્યા છે?
ભાઈ, હું આ ગામમાં અજાણ્યો છું અને હું સવારે આવ્યો આ ગામમાં અને ત્યાં. ભાઈ, આ ગામમાં સારું એવું કોઈ મંદિર ક્યાં છે, બતાવો ને મને.
અહીંયાથી જતો જ તમને સામે મંદિર દેખાશે. પણ તમારે મંદિરનું શું કામ છે?
જો ભાઈ, મારી પાસે ગાડી, બંગલા, રૂપિયા બધું જ છે, તો હું આ પૈસા મંદિરમાં દાન કરવા જઉં છું, ત્યાંથી કરીને ગરીબ લોકોને સહાયતા મળે.
ભાઈ, આજે તો સારો મોકો છે, મોકો જોઈને ચોકો મારી દો.
તમારે આ પૈસા દાન જ કરવા છે ને?
હા ભાઈ.
તો તો ચાલો અમારી સાથે, અમે તમને લઈ જઈશું મંદિરે.
એવું છે તો તો તમારા જેવા ભગવાને નહીં. ચાલો.
હા ચાલો.
ભાઈ, કેટલું દૂર જવાનું છે? અને તમારી કુળદેવીનું મંદિર જંગલમાં છે?
હા, જંગલમાં જ છે. અહીંયા જાતો સામે જ મંદિર છે.
ઓહ, એવું છે.
હા.
જંગલ તો બહુ જ સરસ છે. હું થોડા ફોટા પાડી લઉં.
હા હા, કેમ નહીં, તમે તમારે પાડો ફોટા.
સારું.
પાડી લીધા ફોટા?
હા, ચાલો જઈશું હવે મંદિરે.
કયું મંદિર ને ક્યાં જશું?
મંદિરે ભાઈ, બીજે ક્યાં?
અહીંયા કોઈ મંદિર બંદિર નથી.
તો શું તમે મને ખોટું બોલીને અહીંયા લાવ્યા?
હા, તારામાં થોડીકે પણ અક્કલ નથી કે આવા જંગલમાં મંદિર હશે? એ લૂંટી લો આની પાસેથી પૈસા.
જો તમે આ બહુ ખોટું કરી રહ્યા છો. ઉપરવાળો તમને ક્યારેય માફ નહીં કરે.
એ તો કરે કે ના કરે, પણ અત્યારે અમે અમારું તો કરી નાખીએ ને. એ લૂંટી લો આને. એ ભાગીને ક્યાં જશે? પકડો આને.
એ પછી હું ત્યાંથી ભાગીને અહીંયા આવી ગયો.
અચ્છા, તો વાત આ છે એમ ને? તો તમે એકદમ કરેક્ટ જગ્યા પર આવ્યા છો, કેમ કે અહીંયા તમને સુરક્ષા અનલિમિટેડ મળશે.
ભાઈ, આ જ છે એ લોકો જેમણે મને છેતરીને જંગલમાં લઈ જઈને લૂંટવાનો પ્લાન બનાવ્યો હતો.
એ ટપોરે, તું અહીંયા સંતાઈને બેઠો છે, બહાર આવ. આજે આ દેવી માતાના મંદિરે તારા જ ટુકડા કરવા છે.
અબે ઓય સુવર કી ઓલાદ, આ કઈ ડુંગળી બટાકા છે કે તું આના ટુકડે ટુકડા કરી દઈશ?
એ છોકરા, તું અમારી સામે ના પડ, નહીતર આની સાથે સાથે તારા પણ ટુકડા થઈ જશે.
સારું કર્યું કે તું જલ્દી આવી ગયો. જો થોડો લેટ આવ્યો હોત ને તો કદાચ તારી વાત સાચી પડોત અને તું મારા ટુકડા કરી દે. પણ જો તું મારી હાજરીમાં આને મારી જાય ને તો મા વાઘેશ્વરીનું નામ લાજે કે મારો ભક્ત થઈને આની સુરક્ષા ના કરી શક્યો.
અચ્છા, તો આ વાત છે. તો પહેલા તને જ પટાવી દઉં, પછી જોઉં કે કોણ આની સુરક્ષા કરે છે. એ જા, પૂરો કરી દે આને.
અબે તેરી તો આજા.
Thank you so much મારા ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે આજે તમે મારી જાન બચાવી.
અરે આમાં આભાર શેનો હવે? એમ નહીં, અમે દિવસમાં મારા 3-4 ઝઘડા થઈ જ જાય છે. અને હા, આ પૈસા તમે દાન કરવા આવ્યા છો ને, તો જાઓ મંદિરમાં જઈને દાન કરી દો.
હવે આ પૈસાનું દાન તમારા હાથે જ થશે.
એટલે તમે કહેવા શું માગો છો, હું કંઈ સમજો નહીં.
જો આજ સુધી મેં બહુ બધા પુણ્ય અને દાન કર્યા છે, તો હવે આ પૈસાનું દાન તમે તમારા હાથે જ કરો, ભવિષ્યમાં તમારે કામ આવશે.
સારું, ત્યારે કંઈ વાંધો નહીં.
જાઓ કરી આવો દાન.
હે મા વાઘેશ્વરી, આજ સુધી મેં જીવનમાં બહુ બધા લડાઈ ઝઘડા અને પાપ જ કર્યા છે, તો આજે પહેલી વાર દાન કરવાનો મોકો મળ્યો છે, તો મારા બધા જ પાપો પુણ્યમાં બદલાઈ જવા જોઈએ. હે મા વાઘેશ્વરી.
કરી દીધું દાન?
હા, કરી દીધું.
તો ચાલો હવે હું રજા લઉં.
અરે પણ તમે આમ ચા પાણી કર્યા વગર ક્યાં જશો? ચાલો મારા ઘરે ચા પાણી કરીને જજો.
ના ભાઈ, તમે મારી જાન બચાવી એ જ મહત્વની વાત છે. ચાલો તો હવે હું રજા લઉં, મારે બહુ મોડું થાય છે.
હા સારું, વાંધો નહીં.
ભાઈ, શું થયું? કેમ આયા તાના આંટા માર માર કરો છો?
પેલા બે કોડીના છોકરાના કારણે આજે લાખો રૂપિયા હાથમાંથી જતા રહ્યા. જો આજે એ વચ્ચે ના પડ્યો હોત ને તો અત્યારે એ રૂપિયા મારા હાથમાં હોત.
હા ભાઈ, સાચી વાત છે હો.
કરવાનું શું હોય, મોકો મળતો તેને ટપકાઈ જવાનો છે. મહેશ, તું જા ગામમાં અને એ ક્યાં દેખાય તો તરત જ મને રિંગ કરી દેજે અને એની પછી વાત.
હા ભાઈ.
શું ભાઈ સિદ્ધરાજ, શું કરે છે?
કંઈ નહીં ભાઈ, બસ અહીંયા બેઠો છું.
એવું છે?
હા, અને વિશાલ, તે કાલે કોની સાથે ઝઘડો કર્યો તો મને વાત મળી હતી.
હા, કર્યો તો ને.
તારે તો બસ એ જ ધંધો છે, ખાલી ખોટો શું લેવા ઝઘડો કરવો પડે?
અલ્યા ભાઈ, મેં ઝઘડો નહોતો કર્યો, એ જ સામેથી ઝઘડો કરવા આવ્યો હતો.
મને ખબર છે કે તે જ સામેથી ઝઘડો કર્યો છે, કેમ કે ઝઘડામાં તો તારો પહેલો નંબર છે.
અલ્યા મારા ભાઈ, એવું નથી. તારે સાંભળવું જ છે ને કે મારે કેમ ઝઘડો થયો હતો? તો હવે સાંભળ.
એટલે આ વાત હતી એમ ને?
હા.
પતી ગયું ને બધું સમાધાન થઈ ગયું ને?
હા.
સારું તો ચાલ, હવે હું ઘરે જાઉં, મારે મોડું થાય છે.
હા, સારું, વાંધો નહીં.
ભાઈ, જલ્દી આવી જાઓ ફટાફટ ગામના ઓટલે. જીકર મારી નજરના સામું જ બેઠો છે.
હા સારું, ચાલ હું ફોન આયો. બહુ હવામાં ઉડતો તો ને, ક્યાં ગઈ બધી તારી હવા? મહેશ, લઈ લે આને આપણા અડ્ડા ઉપર. આજે આનો છેલ્લો દિવસ છે.
હા ભાઈ, ચાલે તું આજે તો ગયો.
ગયો સાલો ઉપર. હવે ગામમાંથી કાંટો ગયો. હવે આપણને આવા બે નંબરના કામ કરતા કોઈ નહીં રોકી શકે.
શક્તિરૂપેણ સંસ્થિતા યા દેવી સર્વભૂતેષુ. શક્તિરૂપેણ સંસ્થિતા યા દેવી સર્વભૂતેષુ. શક્તિરૂપેણ સંસ્થિતા યા દેવી સર્વભૂતેષુ.
શક્તિરૂપેણ સંસ્થિતા યા દેવી સર્વભૂતેષુ. શક્તિરૂપેણ સંસ્થિતા યા દેવી સર્વભૂતેષુ. શક્તિરૂપેણ સંસ્થિતા યા દેવી સર્વભૂતેષુ. શક્તિરૂપેણ સંસ્થિતા યા દેવી સર્વભૂતેષુ. શક્તિરૂપેણ સંસ્થિતા યા દેવી સર્વભૂતેષુ. શક્તિરૂપેણ સંસ્થિતા.
નહીં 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 વિશાલ, છોડી દે અમને, મને માફ કરી દે. આજ પછી અમે તારું નામ ક્યારે નહીં લઈએ.
તારા જેવા પાપીઓને આ પૃથ્વી પર રહેવાનો કોઈ જ અધિકાર નથી. Good bye.
નહીં.